કેરી ખાધા બાદ આપણે ગોટલીઓ ફેંકી દઈએ છીએ, પરંતુ નવસારીના અબ્રામા ગામમાં મહિલા ખેડૂતે ગોટલીનો સદુપયોગ કરી અને તેમાં રહેલા વિટામિન બી ટ્વેલ્વ સહિતના આયુર્વેદ ગુણધર્મોને ધ્યાનમાં લઈને મુખવાસ બનાવ્યો. આ મુખવાસ દેશ વિદેશમાં એક્સપોર્ટ કરીને સારી એવી કમાણી કરી રહ્યા છે. બેલાબેન પટેલ બાગાયતી ખેતી કરે છે, જેથી કેરીની મોસમમાં તેઓ કેરીના વેચાણની સાથે જ તેની બાય પ્રોડક્ટ થકી પણ આવક મેળવી રહ્યા છે. કેરીના વેચાણની સાથે બેલાબેન કેરીના રસના બાટલા ભરે છે અને કેરીમાંથી નીકળતા ગોટલામાંથી મુખવાસ પણ બનાવે છે.
કેરી આપણે ખાઈને ગોટલા ફેંકી દેતા હોઈએ છીએ, તો અમે કૃષિ યુનિવર્સિટીમાં આ મુખવાસ બનાવવાની ટ્રેનિંગ લીધી અને ગોટલામાંથી ગોટલી કાઢી અમે મુખવાસ બનાવીએ. હું મુખવાસ બનાવું છું. ગોટલીમાં બી ટ્વેલ્વ ભરપૂર રહેલો છે, એટલે બી ટ્વેલ્વની જેને ઉણપ છે તે આ મુખવાસ ખરીદે છે.
બેલાબેન પટેલ ફેંકી દેવાતા કેરીના ગોટલાને સૌથી પહેલાં સૂકવે છે. બાદમાં તેમાંથી ગોટલી કાઢી તેને પણ સૂકવીને છીણી કાઢે છે. કેરીની ગોટલીની છીણીને ગરમ ઘીમાં શેકવામાં આવે છે. પછી વરિયાળી, અજમો જેવી અન્ય વસ્તુઓને ભેળવીને મુખવાસ બનાવે છે, જેને પ્રતિ કિલો પાંચસો ને પચાસ રૂપિયામાં વેચે છે. ખાસ કરીને આ ગોટલીમાંથી ભરપૂર માત્રામાં બી ટ્વેલ્વ મળે છે, જેની સાથે અન્ય રોગોમાં પણ કારગર સાબિત થાય છે.
કેરીની ગોટલીમાંથી આ બી ટ્વેલ્વ સિવાય પણ આપણને ઘણા બીજા ખનિજ તત્વો છે, વિટામિન છે, વિટામિન ઈ છે, એ બધું મળી રહે છે. પણ આપણે બી વિટામિન બી ટ્વેલ્વની ઉણપ દૂર કરવા માટે ગોટલીનો ઉપયોગ કરવો જ જોઈએ.
બેલાબેન મુખવાસ થકી કેરીની સિઝનમાં પચીસ હજારથી વધુની આવક મેળવી લે છે, જેથી બેલાબેન નક્કામાં કેરીના ગોટલામાંથી આર્થિક ઉપાર્જન મેળવીને પરિવારને મદદરૂપ થઈ રહ્યા છે.